એસઈસીના નવા પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? એ મોહસિન નકવી, બી વિજય ભાસ્કર, સી ધર્મેન્દ્ર પ્રધાન કે ડી જેપી નડ્ડા? સાચો જવાબ છે એ મોહસિન નકવી. પછીનો પ્રશ્ન, બે હજાર પચીસમાં જલિયાવાલા બાગના હત્યાકાંડની કેટલામી વર્ષગાંઠ છે? એ એકસો છ, બી એકસો સાત, સી એકસો ચાર કે ડી એકસો પાંચ? સાચો જવાબ છે એ એકસો છ. પછીનો પ્રશ્ન, ઓલિમ્પિક બે હજાર અઠ્યાવીસમાં ક્રિકેટના કયા ફોર્મેટનો સમાવેશ કરવામાં આવ્યો છે? A O D I, B Test, C T twenty કે ડી એક પણ નહીં? સાચો જવાબ છે સી ટી ટ્વેન્ટી. પછીનો પ્રશ્ન, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા શહેરની પ્રતિષ્ઠા કી ઓફ ઓનર એનાયત કરાયો? એ સ્કોટલેન્ડ, બી ઓકલેન્ડ, સી લિસ્બન કે ડી ફિલિપાઇન્સ? સાચો જવાબ છે સી લિસ્બન. પછીનો પ્રશ્ન, તાજેતરમાં આઈએએસપી ત્રિવેણી પર પ્રથમ ત્રિસેવા ઓલ વુમન વૈશ્વિક પરિભ્રમણ અભિયાન સમુદ્ર પ્રદક્ષિણાનો પ્રારંભ ક્યાંથી થયો? સાચો જવાબ છે સી મુંબઈ. પછીનો પ્રશ્ન, આ વર્ષ ગુજરાત સ્થાપના દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવશે? એ તાપી, બી જામનગર, સી ગોધરા કે ડી દાહોદ? સાચો જવાબ છે સી ગોધરા. પછીનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જનારા પ્રથમ ભારતીય અવકાશ યાત્રી કોણ બનશે? એ પ્રશાંત નાયર, બી શુભાંશુ શુક્લા, સી ગોપીચંદન થોટકરા કે ડી સરસા બદલા? સાચો જવાબ છે બી શુભાંશુ શુક્લા. પછીનો પ્રશ્ન, તાજેતરમાં ટી ટ્વેન્ટીમાં તેર હજાર રન બનાવનાર પ્રથમ ભારતીય બેટ્સમેન કોણ બન્યો? એ વિરાટ કોહલી, બી રોહિત શર્મા, સી સુરેશ રૈના કે ડી શિખર ધવન?
સાચો જવાબ છે એ વિરાટ કોહલી. પછીનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાના અમલસાડી ચીકુને જીઆઈ ટેગ આપવામાં આવ્યો? A Navsari, B Rajkot, C Amreli કે ડી વલસાડ? સાચો જવાબ છે એ નવસારી. પછીનો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન મિત્ર વિભૂષણ એનાયત કરવામાં આવ્યું? સાચો જવાબ છે બી શ્રીલંકા. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા આયુષ્માન ભારત યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો? એ પશ્ચિમ બંગાળ, બી ઓડિશા, સી દિલ્હી કે ડી ગોવા? સાચો જવાબ છે સી દિલ્હી. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કોને Pension Fund Regulatory and Development ઓથોરિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? સાચો જવાબ છે એ સુબ્રમણ્યમ રમણ. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા નવ પંબન રેલ બ્રિજ ભારતમાં પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? સાચો જવાબ છે બી નરેન્દ્ર મોદી. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર પચીસનો પ્રારંભ થયો? સાચો જવાબ છે સી અર્જેન્ટિના. પછીનો પ્રશ્ન, હાલમાં બોલિવૂડના કયા દિગ્ગજ અભિનેતાનું નિધન થયું છે? A Rajkumar, B Sunil Dutt, C Manoj Kumar કે ડી એક પણ નહીં? સાચો જવાબ છે સી મનોજ કુમાર. પછીનો પ્રશ્ન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી ઊંચા ચેનાબ રેલવે પુલનું ઉદ્ઘાટન ક્યાં કરશે?
સાચો જવાબ છે એ જમ્મુ કાશ્મીર. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કઈ યુનિવર્સિટી ખાતે ખેલો ઇન્ડિયા અસ્મિતા વુશુ લીગ બે હજાર પચીસનું આયોજન કરવામાં હતું? સાચો જવાબ છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. પછીનો પ્રશ્ન, નમ્બીઓ દ્વારા જાહેર કરેલા ગ્લોબલ સેફ્ટી ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારત કેટલામાં સ્થાને છે? સાચો જવાબ છે ડી છાસઠ. પછીનો પ્રશ્ન, આઈઆઈએમ અમદાવાદે કયા દેશની બહાર તેનો પ્રથમ ઇન્ટરનેશનલ કેમ્પસ ખોલવાની જાહેરાત કરી છે? સાચો જવાબ છે સી દુબઈ. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા જિલ્લામાં વારી એનર્જીના પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટના હાઈટેક પ્લાન્ટ સ્થપાયો છે? A Tapi, B Navsari, C Valsad કે ડી ભાવનગર? સાચો જવાબ છે બી નવસારી.